રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કેવી રીતે તમે ઉપાડી શકો. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પેલી વેબસાઇટ ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને આ વિડીયોની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે, તો ત્યાંથી પણ તમે આ વેબસાઇટ ઓપન કરી શકો. અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલા માટે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી જેવો ઓટીપી સબમિટ કરીએ એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જશે. એના પછી ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની કેવાયસી તમારા પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એના પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે, તો તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં I want to apply for select claim ઓપ્શનમાં select claim option ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને પછી તમારે only pension withdrawal form ten C select કરી લેવાનું. એટલા માટે હવે હું only pension withdrawal form ten C select કરી લઉં.
એટલે પછી તમારે નીચેની તરફમાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી લેવાની અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે હવે હું સ્ટેટ સિલેક્ટ કરી લઉં. એના પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે હવે હું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઉં. એના પછી આપણે નીચેની તરફમાં સિટી અને six digit pin code enter કરી લેવાનો અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના પેન્શનના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હવે જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને હવે જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને તમે આપણા ચેનલના સબસ્ક્રાઈબર છો તો મને કમેન્ટમાં યસ કરીને જણાવજો.